DNTV, a leading local news channel of Vadodara.
12 ફેબ્રુઆરીના રોજ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય વાઈ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેર ખાતે પણ આજરોજ તેની ઉજવણી કરાઈ હતી. આંતરરાષ્ટ્રીય એપિલેપ્સી વાઈ દિવસ નિમિત્તે ટ્રાયકલર હોસ્પિટલ્સ વડોદરા દ્વારા જાગૃતતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. Senior consultant neurologist doctor Manan Mehta દ્વારા એપિલેપ્સી વિશેની અગત્યની માહિતી આપવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે જપ્તી એટલે કે સામાન્ય શબ્દમાં ફિટ, તાન, વાય, આંચકી તરીકે ઓળખાય છે. ઘણી વખત તબીબી પરિભાષામાં આંચકી અને એપિલેપ્સીને સમાન ગણવામાં આવે છે, પણ એવું નથી. એપિલેપ્સી એક વિકાર છે જેમાં આંચકી અથવા આંચકી લક્ષણો છે. આપણા દેશમાં વાઈના દર્દીઓની મોટી સંખ્યા છે. એક રૂઢિચુસ્ત અંદાજા પણ આપતા ભારતમાં 12 મિલિયનથી પણ વધુ લોકો એપિલેપ્સીથી પીડાય છે. જોકે વાસ્તવિકતામાં અંદાજ કરતા આ આંકડો 3 ગણો મોટો હોઈ શકે છે. એપિલેપ્સી કોઈપણ વ્યક્તિને અને કોઈપણ ઉંમરે થઈ શકે છે. જોકે મોટા ભાગે વયજૂથો 15 વર્ષ સુધીના બાળકો અને 60 વર્ષ પછી પુખ્ત વયના હોય છે. 70થી 80% દર્દી એક કે બે દવાઓ પર ખૂબ સારી રીતે નિયંત્રિત કરતા હોય છે. દર્દીઓના નાના જૂથને એપિલેપ્સી સર્જરીથી ફાયદો થાય છે. વાઈના દર્દીઓના સારવાર ઓછામાં ઓછા EEG અને MRI જેવી સંપૂર્ણ તપાસની જરૂર છે. સ્ટેટસ એપિલેપ્ટિક જેવી એપિલેપ્સીની કટોકટીની વ્યવસ્થા કરવા માટે ICU સંભાળ સાથે વ્યાપક સેટઅપની જરૂર છે. આ બધું અત્યાધુનિક સુવિધાઓ માટે અમારી ટ્રાયકલર હોસ્પિટલમાં પ્રદાન કરીએ છીએ. આ વિશ્વ એપિલેપ્સી દિવસની ન્યુરોલોજિસ્ટ ડોક્ટર મનન મહેતાએ વધુમાં જણાવ્યું હતું કે હું તમને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ શરમ વગર એપિલેપ્સી વિશે જાગૃતિ ફેલાવો અને સામાન્ય જીવનને પ્રેમ કરવા માટે તેની વહેલી સારવાર કરો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર મનન મહેતા છે. હું કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન ટ્રાયકલર હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. સેકન્ડ મંડે ઓફ ફેબ્રુઆરી A world international epilepsy ડેમાં celebrate થાય છે. આ મેઇન સેલિબ્રેશનનું કારણ અવેરનેસ છે. લોકોને હજી એપિલેપ્સી, જે સામાન્ય ભાષામાં ખેંચ, તાણ કે વાય કહેવાય છે, એના માટે ઘણી બધી મિથ્સ છે અને ઘણો બધો ભય છે. એપિલેપ્સી એક ખૂબ જ કોમન ન્યુરોલોજીકલ બીમારી છે અને જેને સચોટ નિદાનથી અને વહેલા નિદાનથી એકદમ સારી રીતે ટ્રીટ થઈ શકે છે અને પેશન્ટ એકદમ સારી રીતે નોર્મલ એમની લાઈફ જીવી શકે છે. એપિલેપ્સીના સામાન્ય લક્ષણ જે આપણે કહીએ છીએ કે આંખ ઊંચી થઈ જવી, હાથ પગ ખેંચાઈ જવા, મોઢામાંથી ફીણ નીકળવું, જીભ કચરાઈ જવી અને બેભાન થઈ જવું, આ કોમન લક્ષણો છે. હાલાકી અમુક બીમારીઓ એમાં જે નાની નાની એપિલેપ્સી, આંચકી કહીએ આપણે, જે માયોક્લોનિક જર્ક, જેમાં ખાલી હાથ પગમાં જર્ક લાગે કે પછી થોડાક સેકન્ડ માટે કન્ફ્યુઝ થઈને ભાન ગુમાવવું, એને નાની એપિલેપ્સી કે પાર્શિયલ એપિલેપ્સી પણ કહેવાય છે.
ઘણા બધા દર્દીઓને એપિલેપ્સી વિશે ખૂબ જ ભય હોય છે અને એને એવું લાગે છે કે આ એક સાયકોલોજીકલ બીમારી છે કે સ્ટ્રેસના લીધે છે કે જૂના જમાનામાં જે હિસ્ટેરિયા કહેવાતું હતું એ છે. પણ મિત્રો, આ બિલકુલ ખોટી વાત છે. એપિલેપ્સી એક સાચે ન્યુરોલોજીકલ બીમારી છે, જેમાં પેશન્ટ અને પેશન્ટના પરિવાર ખૂબ હેરાન થતા હોય છે. એપિલેપ્સીમાં આપણે ચોક્કસ જે આપણે ડાયગ્નોસિસ કરી શકીએ એ મુખ્ય અને મુખ્ય હિસ્ટ્રીથી ખબર પડે. પેશન્ટની જે હિસ્ટ્રી હોય છે, જે એના આજુબાજુવાળા જેને જોયું હોય છે એપિસોડથી કે એના મા બાપથી કે એના પરિવારવાળાઓથી જે આપણને હિસ્ટ્રી ચોક્કસ મળે છે, એનાથી એપિલેપ્સીનું સચોટ નિદાન થાય છે. ટેસ્ટ જેમ કે એમઆરઆઈ અને ઇઈજી એ બધા આપણને હેલ્પ કરે છે કે કઈ ટાઈપની એપિલેપ્સી છે અને ક્યાર સુધી આપણે એની દવા આપવી પડે. દવા યુઝ્યુઅલી એક કે બે દવાથી 70% લોકોની એપિલેપ્સી એકદમ સારી રીતે કંટ્રોલ થઈ જાય છે. અમુક લોકોને જેને ડ્રગ રેઝિસ્ટન્ટ એપિલેપ્સી કહેવાય છે, એમાં એપિલેપ્સી સર્જરીની જરૂર પડે છે અને એનાથી પણ એ લોકોને ખૂબ બેનિફિટ મળે છે. એપિલેપ્સીમાં ખૂબમાં જે મોર ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવાનું છે એ કે દવા કોઈ દિવસ બંધ નહીં કરવાની જ્યાં સુધી તમારા ડૉક્ટર ના કહે ત્યાં સુધી. બીજું કે ઊંઘ 7 કલાકની ઊંઘ મિનિમમ પૂરી કરવાની. ત્રીજું કે ધૂમ્રપાન, નશો એ બધુંથી દૂર રહેવાનું. રેગ્યુલર દવા લેશો તો નોર્મલ એપિલેપ્સી ઇવન પ્રેગ્નન્ટ ફિમેલ્સમાં પણ વાંધો આવતો નથી. Thank you very much.